સાપુતારા ખાતે પ્રવાસીઓને વધુ સુવિધા મળી રહે તે હેતુથી સાપુતારાના સ્વાગત સર્કલ પાસે ઇન્ફોર્મેશન સેન્ટર નોટિફાઈડ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે, જેનું નોટિફાઈડ કર્મચારીઓ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક તરીકે ઓળખાતું સાપુતારા દિવસે ને દિવસે પ્રવાસીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં પ્રવાસીઓને વધુ સુવિધા મળે અને સાપુતારા સહિત ડાંગ જિલ્લાના જોવાલાયક સ્થળોની માહિતી મળે તે હેતુસર સાપુતારા ખાતે નોટિફાઈડ એરિયા કચેરી દ્વારા ઇન્ફોર્મેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. 24 કલાક પ્રવાસીઓની મદદગાર થાય તેવા શુભ હેતુથી ઇન્ફોર્મેશન સેન્ટરનો આજે શુભારંભ થતાં પ્રવાસીઓ સહિત નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તાજેતરમાં હાજર થયેલા ચીફ ઓફિસર ચિંતન વૈષ્ણવની આ સરાહનીય કામગીરી જોઈ સાપુતારા હોટલ એસોસિએશન અને નવા ગામના ગ્રામજનોએ ચીફ ઓફિસરની કામગીરીને બિરદાવી હતી. હેમંત હળસ, S24 news, Saputara.